આ બાજુ ફોર્ચ્યુનર, એન્ડોવર, વીવીઆઈપી ગાડીમાં છોકરાઓને જલસા જલસા હે હો બાકી.
બહુ બધા પ્રી સ્કૂલ ચાલે છે, તો બધા કેવા છે શોપિંગમાં એક્સ વાય, આવું નેચર વાળું એકેય જગ્યાએ નથી.
રેડી.
આપણે કેમ કે ગામના પાદરમાં ઝાડવે લટકીને દિવસો કાઢ્યા, એ સેમ વસ્તુ અહીંયા થાય.
હા, એમ ને.
अभी मजा आएगा ना भिड़ो।
સાંપ્રત સમયની અંદર અત્યારે સારામાં સારી સ્કૂલ જો આપણે જોવી હોય તો આની વિઝિટ અવશ્ય કરવી પડે.
હા,
ये बड़ी अच्छी बात कही आप।
તમારું વ્યાજ હશે ને
વ્યાજ જ હોય. બહુ સારું છે. હાલો ને એનું આપણે જે ઘરે આવે ને આપણે એનું નોલેજ જે છે ને, એટલે એમ થઈ જાય કે હાલો ને આ ધન્યવાદ દેવાય આ લોકોને.
એમને? હમ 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 એમને
હા,
જેમ ગુરુકુળમાં આપણે કેમ પહેલાં ભણતા તો આપણને આમ એવું ફીલ થતું, એવું ફીલ અહીંયા થાય છે આપણને.
ભણતા ફીલ થાય. હમ
આખે આખા હનુમાન ચાલીસા મોઢે બોલે એટલે કે આ ભલે અહીંયા જે એક ટાઈમ બોલાવતા હોય આ તે, પણ એનું માઇન્ડ કેટલું ખીલેલું છે એ ઉપરથી આપણને ખ્યાલ આવે એમ.
હા, પ્રભાવ પડે હે, ખ્યાલ આવે.
નામ જ એવું છે ને, પણ સેકન્ડ હોમ નામકરણ જેવું કરેલું છે કે સેકન્ડ હોમ.
હા, સેકન્ડ હોમ. હા, હમ બીજી એક વાત અને ચર્ચા માર્કેટમાં અત્યારે એ પણ ચાલે છે, કલોલા સાહેબ થાકતા નથી, કાંઈક નવીન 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 લઈ આવે જ છે. અત્યારે હાલ આપણે સેકન્ડ હોમ પ્રી સ્કૂલમાં અંદર એન્ટર થઈ ચૂક્યા છીએ અને આપણી સાથે સાહેબ જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે સર આપનું, અને આપનું નામ કહેજો.
મારું નામ મનીષ મનીષભાઈ છે.
ઓકે, હવે આપણે આ સેકન્ડ હોમ પ્રી સ્કૂલને કેટલો ટાઈમ થયો છે?
ત્રણ વર્ષ પૂર્ણ થયા,
આમ ટોટલ આપણે આખે આખું કેટલા વીઘામાં બનાવ્યું છે?
આઠ વીઘાની અંદર
આઠ વીઘામાં માત્ર પ્રી સ્કૂલ.
ખાલી માત્ર પ્રી સ્કૂલ.
વાહ.
બાળકોને કુદરતી વાતાવરણ મળી રહે એ માટે અહીંયા ગ્રીનરી પણ એટલી બધી છે, સાથે સાથે આપણે બધા પ્રાણીઓ છે એ પ્રાણીઓના સ્ટેચ્યુ પણ અહીંયા બનાવેલા છે.
હમ હમ વાહ.
ઇવન અહીંયા આપણે આ સ્પેશિયલ અમારી કાર છે, બર્થડે કાર, કે જે વિદ્યાર્થીનો બર્થડે હોય તો તે દિવસે એમના પેરેન્ટ્સ જે ખરા એ પેરેન્ટ્સ કિડ્સને આ જ કારની અંદર એમના ક્લાસ સુધી લઈ જાય અમને અને તેમને વિશ કરે બાળકો.
ઓકે, હા,
એ રીતે અમે સેલિબ્રેશન પણ કરીએ છીએ, જેથી બાળકને પર્ટિક્યુલર ડે સ્પેશિયલ ફીલ થાય કે ના, આજે મારો બર્થડે છે તો હું સ્પેશિયલ મારી માટે કંઈક છે.
વાહ.
અહીંયા આપણે અત્યારે ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ બંને ચાલે છે.
ઓકે, એટલે બેમાંથી ગમે તેમાં છોકરાને એડમિશન જોતું હોય તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકે. તો આ આખે આખું જે છે, વાહ, દિવાલોમાં બાકી કલર ને છોકરાઓની આખી બાળ નગરીની દુનિયા અલગ હે હો.
આ ગુજરાતી મીડિયમ વિભાગ છે. બાળકોને અનુરૂપ, બાળકોને આ જોઈને અહીંયા આવવાનું મન થાય, બસ એ જ અમારો મેન કે બાળક એવા ખુશ રહેવા જોઈએ.
હા
અહીંયા આવીને એમને આ સ્કૂલની અંદર આવીને એમના ઘર જેવું જ, જે સ્કૂલનું નામ છે કે second home pre school, તો સેકન્ડ હોમ એમને એમનું બીજું ઘર લાગવું જ જોઈએ, તો જ જે કલોલા સરનું સ્વપ્ન છે એ સાકાર થાય.
હા હા, pre school લાગવું જોઈએ, થઈ શકે. હમ
આ બાજુ છે આપણે સ્પેશિયલી સ્પોર્ટ્સ માટેનું ગ્રાઉન્ડ બનાવેલું છે. આ બાજુ છે બાળકો માટે એડવેન્ચર પાર્ક બનાવેલો છે, સાથે ત્યાં સેન્સરી વોલ પણ છે.
વાહ. હા હા હા,
ઉપરાંત અહીંયા આપણે સેન્ડપીટ એરિયા એટલે કે બાળકોને રેતીમાં રમવા માટેની સ્પેશિયલ આપણે એક સેન્ડપીટ એરિયા બનાવેલો છે.
Namaste everyone, uh, myself Jyoti Bagadia. I am uh, working here as an academic coordinator, and uh, as you can see the classroom over here, uh, it's very uh, child friendly. The colorful uh, you know displays we have kept here, and uh, the dimension you can see of the classroom, they are very big and huge, and we cannot see, you know, uh, you know I'm uh, basically from Rajkot here, and even in Rajkot I have not seen this kind of classrooms over there in the preschools basically. So students are very eager to come to school. Why? Because they know, okay, today we are going to have some different kind of activity and we are going to learn as well. We have twelve different classrooms in the school. We have kept so many random objects over here and we paste different alphabets in the different bogies, right?
Okay.
So student have to match the object with the letter, right?
Hmm hmm letter, yes.
So if I say I have kept letter A in a bogie, so what you are going to search for?
Apple.
Huh. So apple is a common, uh, you know, vocabulary which everybody has a mindset કે A is only for apple.
Hmm mindset.
We don't keep apple here.
Okay okay.
A से और भी बहुत सारे चीज़ें हो सकता है, right? A is for apron, A is for arrow, A is for alligator.
Hmm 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 okay okay.
तो वो भी एक दिमाग में बच्चों के होना चाहिए कि we have many uh, you know objects and very different vocabulary starting with A.
Hmm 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 object.
We don't keep that normal vocabulary uh, objects here, right?
Okay
So this is the way how we teach them.
okay. વટવૃક્ષ બનેલી સેકન્ડ હોમ પ્રી સ્કૂલના પાયામાં વિચારોનું જેમને બીજ રોપણ કર્યું હતું એ એસડી કલોલા સર અત્યારે હાલ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે સર આપનું.
Thank you Ravibhai, thank you.
હરિયાળા વાતાવરણમાં ભૂલકાઓના ખરા અર્થની અંદર સર્વાંગી વિકાસના વિચારને જ્યારે અત્યારે પરિપૂર્ણ થતા આપ જોવો છો, કેવું લાગે છે, શું કહેશો?
રવિભાઈ, આ સેકન્ડ હોમ પ્રી સ્કૂલ રહી એ એનો ઉદ્ભવ રહ્યો ને એ બહુ લાંબા વિચાર કર્યા પછી આપણે આને બનાવી છે. એટલે આપણે આ બે વર્ષથી લઈ અને છ વર્ષના બાળકો માટે જે સ્કૂલ બનાવવાનું જ્યારે વિચાર આવ્યો ત્યારે આપણે એવું વિચાર્યું કે ઘર જેવું જ હોવું જોઈએ.
હોવું જોઈએ.
એટલે ઘરથી દૂર એક બીજું ઘર,
હા
a home away from home,
હા, બરાબર, હા, સમજાય.
second home. આપણે સેકન્ડ હોમનું નામ જે રાખ્યું છે ને એ જ એક ઘર જેવું એટમોસ્ફિયર આપે, સેફ્ટી વાઇઝ ઓકે હોય, જ્યાં બાળકને નાના કિડ્સને જે ગ્રો કરવાનો જે એટમોસ્ફિયર જોઈ એ તમામ એટમોસ્ફિયર આપણે અહીંયા સેકન્ડ હોમ પ્રી સ્કૂલની અંદર આપી રહ્યા છીએ.
હમ હમ બીજી એક વાત અને ચર્ચા માર્કેટમાં અત્યારે એ પણ ચાલે છે, કલોલા સાહેબ થાકતા નથી, કાંઈક નવીન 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 લઈ આવે જ છે. વા ચોવીસ વીઘામાં એલિટ ઇન્ટરનેશનલ સ્કૂલ, પછી આ સેકન્ડ હોમ પ્રી સ્કૂલ એ આઠ વીઘામાં, અને હમણાં કંઈક તમારું નવું એક આખું સોપાન જે માર્કેટની અંદર ચર્ચાનો વિષય બન્યું છે, શું અપકમિંગ છે?
રવિભાઈ, થાકવાની વાત તો તમે જે કહો છો તો આ બધું એવું છે કે ભગવાને છે ને અમુક કાર્ય કરવા માટે અમુક વ્યક્તિઓને નિમિત્ત બનાવ્યા હોય. આપણે આ સેકન્ડ હોમ પ્રી સ્કૂલ બનાવી છે. હવે આ કિડ્સને એલિટ સુધી ના જવું પડે, નજીકના એટમોસ્ફિયર, નજીકના એરિયાની અંદર અને આવા જ એટમોસ્ફિયર સાથે આપણે ટૂંક સમયની અંદર સેકન્ડ હોમની સામે જ અગિયાર વીઘામાં સ્કૂલ લઈ આવી રહ્યા છીએ. એક વર્ષની અંદર, એટલે કે બે હજાર છવ્વીસમાં આપણે કમ્પ્લીટ થઈ જશે,
કમ્પ્લીટ થઈ જાય. આ અગિયાર વીઘાની તમે વાત કરી, સામે દિવાલો દિવાલ તમે કરવાના છો, તો એનું થ્રીડી એનિમેશન અને આમાં જે જે એરા મારીને જે જે લખ્યું એ કરશો જ ને?
એકસો દસ ટકા થશે.
Thank you so much sir, અમારી સાથે જોડાવા માટે. જતા જતા કંઈ વિશેષ મોરબીના લોકોને?
મોરબીના વાલીઓને મારું એક નમ્ર નિવેદન છે કે આ બાળકને કોઈ પણ જગ્યાએ ભણાવો, કોઈ પણ જગ્યાએ અભ્યાસ કરાવો, બધાય પોતપોતાની રીતે બેસ્ટ જ આપતા હોય, પણ મારી elite school second home pre સ્કૂલની મુલાકાત અવશ્ય લેજો. અન્યથી અલગ છે, એમાં કોઈ શંકા નથી. અહીંનું એટમોસ્ફિયરથી માંડી ટોટલી વસ્તુ ડિફરન્ટ છે. એટલે મારો એવો આગ્રહ રહેશે કે આપની મુલાકાત વિદ્યાર્થી જીવન માટે પથદર્શક બની રહેશે.
Thank you so much sir, અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.